નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાતમો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ પાંચમો, આ પાઠનું નામ છે આદિવાસી અનુસૂચિત જનજાતિઓ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ સાતમો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ પાંચમો, આ પાઠનું નામ છે આદિવાસી અનુસૂચિત જનજાતિઓ. તેમાં પહેલો પ્રશ્ન, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, તેરમી અને ચૌદમી સદી દરમિયાન પંજાબમાં કઈ જનજાતિઓ મુખ્યત્વે હતી? તો જવાબમાં આવશે ઓપ્શન એ ખોખર અને ગખ્ખર. બીજો પ્રશ્ન, મુંડા અને સંથાલ જનજાતિઓ નીચે પૈકી કયા રાજ્યો સાથે સંબંધિત છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી બિહાર અને ઝારખંડ. ત્રીજો પ્રશ્ન, સોળમી સદીના અંત સુધી કઈ જનજાતિના લોકો ખેડૂત અને જમીનદાર તરીકે સ્થાયી થયા હતા? તો જવાબમાં આવશે ઓપ્શન ડી ભીલ. ચોથો પ્રશ્ન, દક્ષિણ ભારતમાં વસવાટ કરતી નીચે પૈકી કઈ જનજાતિનો સમાવેશ થતો નથી? તો જવાબમાં આવશે ઓપ્શન ડી અહોમ. પાંચમો પ્રશ્ન, પશ્ચિમ હિમાલયમાં મુખ્ય કઈ જનજાતિની વસ્તી જોવા મળે છે? તો જવાબમાં આવશે ઓપ્શન સી ગદ્દી ગડરિયો. છઠ્ઠો પ્રશ્ન છે, તેના જવાબમાં આવશે ઓપ્શન સી અકબરનામા. સાતમામાં ઓપ્શન એ અહોમ. આઠમામાં ઓપ્શન ડી ખેલ. નવમા પ્રશ્નમાં જવાબમાં આવશે ઓપ્શન બી અનુસૂચિત જનજાતિ. દસમા પ્રશ્નના જવાબમાં આવશે ઓપ્શન ડી તેઓ દારૂગોળો અને તોપોનું નિર્માણ કરી શકતા. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, તેનો એ વિભાગ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે કબીલા, બીજામાં બલોરા, ત્રીજામાં ચેર, ચોથી ખાલી જગ્યામાં હાથીઓ અને પાંચમી ખાલી જગ્યામાં બુરંજી. ત્યાર પછી પ્રશ્ન નંબર બે નો બી વિભાગ, મને ઓળખો. પેલું, ખોખર જાતિના કમાલખાને મેં મનસબદાર બનાવ્યા હતા અકબર. બીજું, અહોમ રાજ્યમાં અમારા પાસે રાજ્ય માટે બળજબરીથી કામ કરાવાતું હતું પાઇક. ત્રીજું, હું સંગ્રામશાહ પદવી ધારણ કરનાર ગોંડ રાજા છું અમનદાસ. ચોથું, અમે ચોખાની ખેતીની નવી પદ્ધતિઓ શરૂ કરી હતી અહોમ. પાંચમું, અમારી જનજાતિના તમામ પુરુષો યુદ્ધના સમયે સેનામાં જોડાતા અહોમ. ત્યાર પછી પ્રશ્ન બે નો સી વિભાગ, નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ પર છેકો મારી વિધાન ખરું બનાવો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે ચાર વાક્યો છે તેમાં જે ખોટા શબ્દ છે તેની ઉપર છેકો મારી દીધા છે અને સાચા વાક્ય બનશે. પેલું વાક્ય, અકબરના મનસબદાર કમલખાએ ચેર જાતિ પર હુમલો કરી વિજય મેળવ્યો હતો. બીજું વાક્ય, ગોંડ રાજ્ય વ્યવસ્થામાં દરેક ગટ અડતાલીસ ગામોના એક એકમમાં વહેંચાયેલો હતો. ત્રીજું વાક્ય, ગોંડ જાતિના પ્રત્યેક કુળનો એક રાજા હતો. ચોથું, અહોમ રાજાઓ દ્વારા મંદિરો અને બ્રાહ્મણોને જમીન દાનમાં આપવામાં આવતી. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પેલો પ્રશ્ન, ભારતના આદિવાસીઓની જીવનશૈલી કેવા પ્રકારની જોવા મળે છે? જવાબ, ભારતના આદિવાસીઓની જીવનશૈલી તેમના વિવિધ ઉત્સવો, રૂઢિ પરંપરાઓ, ખોરાક, પહેરવેશ, બોલી, ચિત્ર, સંગીત અને નૃત્યની કલાઓમાં જોઈ શકાય છે. બીજો પ્રશ્ન, ભારતના ઉત્તર પૂર્વીય ભાગમાં કઈ જનજાતિઓનું પ્રભુત્વ હતું? જવાબ, ભારતના ઉત્તર પૂર્વીય ભાગમાં નાગા, કુકી, મિઝો, અહોમ અને અન્ય જનજાતિઓનું પ્રભુત્વ હતું. ત્રીજો પ્રશ્ન, ગુજરાતમાં વસતી આદિવાસી પ્રજાના પોશાક વિશે જણાવો. ગુજરાતમાં આદિવાસી પુરુષો ધોતિયું, ખમીસ અને ફાળિયું પહેરતા. પૂર્વ પેઢીના પુરુષો કાળી બંડી અને પોતડી પહેરતા, જ્યારે દક્ષિણ ગુજરાતમાં કેટલીક જાતિઓમાં પુરુષો ધોતિયું કે લેંઘો અને પહેરણ પહેરતા. ઉત્તર ગુજરાતની સ્ત્રીઓ ઝૂલડી પહેરતી હતી. ચોથો પ્રશ્ન, ચેર જાતિ પર મુગલ વંશના કયા શાસકે પ્રભુત્વ સ્થાપિત કર્યું હતું? જવાબ, ચેર જાતિ પર મુગલ વંશના શાસક ઔરંગઝેબે પ્રભુત્વ સ્થાપિત કર્યું હતું. પાંચમો પ્રશ્ન છે, ભીલ જનજાતિઓની વિશેષતા જણાવો. જવાબ, ભીલ જનજાતિઓ પશ્ચિમ અને મધ્ય ભારતમાં ફેલાયેલા હતા. ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યમાં ભીલ સરદારોના રજવાડા હતા. કબીલાઓ સોળમી સદીના અંત સુધીમાં તેમના ઘણા ખેડૂતો અને જમીનદાર તરીકે સ્થાયી થયા હતા. જોકે કેટલાક ભીલકુળ શિકાર અને અન્ન સંગ્રહ જેવી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હતા. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, ગઢકટંગાના ગોંડ રાજ્યમાં કેટલા ગામડાઓનો સમાવેશ થતો હતો? જવાબ, ભારતમાં ગોંડવાના વિશાળ વન પ્રદેશમાં રહેનારી પ્રજા ગોંડ તરીકે ઓળખાય છે. અકબરનામાની નોંધ મુજબ ગઢકટંગાના ગોંડ રાજ્યમાં સિત્તેર હજાર જેટલા ગામડાઓ હતા. સાતમો પ્રશ્ન, અહોમ જનજાતિના લોકો ક્યાંથી સ્થળાંતરિત થઈ ભારતમાં આવીને વસ્યા? જવાબ, અહોમ જનજાતિના લોકો તેરમી સદીમાં હાલમાં મ્યાનમારથી ભારતમાં આવીને અસમની બ્રહ્મપુત્ર નદીના ખીણ વિસ્તારમાં આવીને વસ્યા. આઠમો પ્રશ્ન, વર્તમાન સમયની યોજનાઓ અને શિક્ષણના કારણે આદિવાસી સમાજમાં કેવું પરિવર્તન આવ્યું છે? જવાબ, આજે ત્યાં પાકા મકાનો, શિક્ષણની સુવિધા અને આધુનિક પહેરવેશ જોવા મળે છે. સમાજમાં સામાજિક ચેતના પ્રવર્તે છે. નવમો પ્રશ્ન, અહોમ સમાજ સુસંસ્કૃત સમાજ હતો એવું શેના આધારે કહી શકાય? જવાબ, અહોમ સમાજ કવિઓ અને વિદ્વાનોને જમીનનું દાન આપતો હતો. સમાજમાં નાટ્ય પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવામાં આવતું હતું. એ સમયે સંસ્કૃતની મહત્વની સાહિત્યિક રચનાઓનો અહોમ ભાષામાં અનુવાદ કરવામાં આવ્યો હતો. આ પરથી કહી શકાય.
ત્યાર પછી બી વિભાગ, બંધ બેસતા જોડકા જોડો. પેલું છે ગોંડ, તો તેમાં આવશે ઓપ્શન એ અત્યંત સુસંસ્કૃત સમાજ, બીજામાં ઓપ્શન ડી, ત્રીજામાં ઓપ્શન એ, ચોથામાં ઓપ્શન બી અને પાંચમામાં ઓપ્શન સી. ત્યાર પછી પ્રશ્ન નંબર ચારનો એ વિભાગ, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પેલું છે પાઇક. અહોમ રાજ્ય બળજબરીપૂર્વકના શ્રમ પર આધારિત હતું. જે લોકો પાસે રાજ્ય માટે બળજબરીથી કામ કરાવાતું તે પાઇક કહેવાતા. દરેક ગામમાંથી નિશ્ચિત કરવામાં આવેલા પાઇક મોકલવાના રહેતા. વસ્તી ગણતરીને આધારે વધુ વસ્તી ધરાવતા વિસ્તારોમાંથી ઓછી વસ્તીવાળા વિસ્તારોમાં લોકોને ખસેડવાથી અહોમ કુળના વિભાજન થઈ ગયા. સત્તરમી સદીના પ્રથમ દશકામાં વહીવટી વ્યવસ્થા કેન્દ્રીકૃત બની. બીજો પ્રશ્ન છે સ્થળાંતરિત ખેતી. ગીચ જંગલોના પ્રદેશમાં સ્થળાંતરિત ખેતી કરવામાં આવે છે. તેમાં જંગલોના વૃક્ષો કાપીને કે બાળીને જમીન સાફ કરી ખેતી કરવામાં આવે છે. બે ત્રણ વર્ષ બાદ જમીનની ફળદ્રુપતા ઘટતા તે વિસ્તાર છોડી બીજા વિસ્તારમાં સ્થળાંતર સ્થળાંતર કરી એ જ પદ્ધતિથી ખેતી કરવામાં આવે છે. આ પદ્ધતિને સ્થળાંતરિત કે ઝૂમ ખેતી કહે છે. અહીં મોટાભાગે ધાન્ય પાકો અને શાકભાજીની ખેતી થાય છે. આ ખેતીમાં હેક્ટર દીઠ ઉત્પાદન ઓછું થાય છે. ત્યાર પછી બી વિભાગ, ટૂંક નોંધ લખો. પેલી ટૂંક નોંધ લખવાની છે ભીલ જનજાતિ. ભીલ જનજાતિ જનજાતિઓમાં ગણનાપાત્ર હતી, જે પશ્ચિમ અને મધ્ય ભારતમાં ફેલાયેલા હતા. ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યમાં ભીલ સરદારોના રજવાડા હતા. કબીલાઓ સોળમી સદીના અંત સુધીમાં તેમાંના ઘણા ખેડૂત અને જમીનદાર તરીકે સ્થાયી થયા હતા. જોકે કેટલાક ભીલકુળ શિકાર અને અન્ન સંગ્રહ જેવી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા હતા. ત્યાર પછી બીજી ટૂંક નોંધ લખવાની છે ગોંડ જનજાતિ. ભારતમાં ગોંડવાના નામના વિશાળ વન પ્રદેશમાં રહેનારી પ્રજા ગોંડ તરીકે ઓળખાય છે, જે ભારતની જૂની જનજાતિઓ પૈકીની એક છે. તેઓ સ્થળાંતરિત ખેતી કરતા નાના નાના કુળોમાં વહેંચાયેલી વિશાળ ગોંડ જાતિમાં પ્રત્યેક કુળનો એક રાજા હતો. અકબરનામામાં નોંધાયું છે કે ગઢકટંગાના ગોંડ રાજ્યમાં સિત્તેર હજાર જેટલા ગામડાઓનો સમાવેશ થતો હતો. હાલના છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશમાં ગોંડ લોકોની વસ્તી વધુ છે. તેમની રાજ્ય વ્યવસ્થા કેન્દ્રીકૃત હતી. રાજ્ય ગઢમાં વહેંચાયેલા હતા. દરેક ગઢ પર એક ખાસ ગોંડ કુળનું આધિપત્ય હતું. દરેક ગઢ ચોર્યાસી ગામોના એક એકમમાં વહેંચાયેલો હતો, જેને ચોર્યાસી તરીકે ઓળખતા. દરેક ચોર્યાસી બાર બાર ગામના એક પેટા એકમ બારહોતોમાં વહેંચવામાં આવતી. ત્યાર પછી ત્રીજી ટૂંકનોંધ છે અહોમ જનજાતિ. વિદ્યાર્થી મિત્રો, આ ટૂંકનોંધ છે જે તમારે જોઈને અહીંથી લખી લેવાની.
ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા ભારતના રેખાંકિત નકશામાં પાઠમાં આપેલ જનજાતિઓના સ્થાનો દર્શાવો. જે સ્થાનો અહીં દર્શાવ્યા છે જે તમારે આ પ્રમાણે દર્શાવી દેવા. ગડરિયો, ખોખર, ગખર, મુંડા, સંથાલ, મુંડા, સેંથાલ અને ચેર. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તેમાં પેલી પ્રવૃત્તિ છે ગુજરાતમાં રહેતી આદિવાસી પ્રજાની ભૌગોલિક પરિસ્થિતિ, તેમના રહેઠાણ અને તેમના રીતિરિવાજો વિશે તમારા શિક્ષકની મદદથી એક હસ્તલિખિત અંક તૈયાર કરો. તો તમારે એક હસ્તલિખિત અંક તૈયાર કરવાનો છે જે તમારે તેમાં શિક્ષકની મદદ લેવાની છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, નીચેના શબ્દ ચોરસમાં ભારતમાં રહેતી કેટલીક જનજાતિઓના નામ છુપાયેલા છે તે શોધીને લખો. જે અહીં જે ચોરસ બોક્સ આપ્યું છે તેમાં જે ભારતમાં રહેતી જનજાતિઓના નામ છુપાયેલા છે તે શોધ્યા છે. ગોંડ, ખોખર, ચેર, સંથાલ, ભીલ, જે આ બધી જનજાતિઓ છે તેના નામ મેં અહીં નીચે લખ્યા છે જે તમારે આ પ્રમાણે લખી લેવા. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાતમો વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ પાંચમો સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા કરીએ છીએ. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ છ ની અંદર, ત્યાં સુધી આવજો.